વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 8માં ગુજરાતીની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં, નવી આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 1નો સાતમો પાઠ છે ભય માણસ છે, કાવ્ય છે, જેના લેખક છે કવિ જયંત પાઠક. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા મિત્રોને પણ જરૂરથી શેર કરજો. વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. વધારે વિડીયો જોવો હોય નોખા નોખા વિષયના અને નોખા નોખા ધોરણના, તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જરૂરથી જોઈ શકો છો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચલો, પાઠનું નામ છે ભય માણસ છે, કવિતા છે, બરાબર છે. અહીંયા કવિતાની તમને શું આપી દીધી છે? સમજૂતી. ચાલો તો હવે આપણે શરૂઆત કરીશું વિકલ્પોથી. એમાં પહેલો વિકલ્પ છે ભય માણસ છે કાવ્યના કવિ કોણ છે? તો જવાબ આવશે સી, જયંત પાઠક. પછી આગળ આવે છે બીજું, ભય માણસ છે કાવ્ય મુજબ માણસ રમતા રમતા શું કરી બેસે છે? તો કે જવાબ આવે છે સી, લડી પડે છે. પછી ત્રીજું છે ભય માણસ છે કાવ્ય મુજબ હસતા હસતા માણસની સ્થિતિ કેવી થાય છે? તો કે એ, રડી પડે છે. પછી ચોથું છે માણસ કોનાથી પણ કઠણ મક્કમ છે? તો જવાબ આવશે સી, પહાડથી. પછી પાંચમું છે ચંદર પર ચાલે ચપચપ કાવ્ય પંક્તિનો નજીકનો અર્થ જણાવો. તો જવાબ આવશે બી, ચંદ્ર પર ઝટપટ ચાલે. પછી છઠ્ઠું છે સૂર્યવંશીનો પ્રતાપ પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો જવાબ આવશે એ, સૂર્ય જેવા તાપવાળો. પછી સાતમું છે ટાણે ખોટિયું પડી પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો કે જવાબ આવશે સી, જ્યારે જરૂર હતી ત્યારે તમે નહોતા. પછી આગળ આવે છે બીજો ખાલી જગ્યા પૂરો, દળ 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 ખાલી જગ્યા પડ ભઈ માણસ છે. તો જવાબ આવશે દડી. પછી બીજું ને બે ડગલે ખાલી જગ્યા પડે ભઈ માણસ છે. તો જવાબ આવશે ખડી. પછી ત્રીજું ખાલી જગ્યા ઢળી પડે ભઈ માણસ છે. તો કે ભર બપોરે. પછી આગળ આવે છે ચોથું, પૂજાવા જટ થયા ખાલી જગ્યા ભઈ માણસ છે. તો જવાબ આવશે પાળિયા. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચલો એમાં પેલું છે કવિ ભય માણસ છે કાવ્યમાં માણસના દેખાવ અંગેનું વર્ણન છે. તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે માણસમાં નબળાઈ અને સબળાઈ બંને ગુણો જોવા મળે છે. તો જવાબ આવશે ખરું. પછી ત્રીજું છે માણસ કાયમ માટે કઠોર અને મક્કમ રહે છે. તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે માણસ ઝડપથી ચાલે છે અને જરૂર પડે અટકી પણ જાય છે. તો જવાબ આવશે ખરું. પછી પાંચમું છે લોકો પાળિયાની પૂજા કરે છે. તો જવાબ આવશે ખરું. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો.
ચાલો, એમાં પેલું છે, માણસની વિરોધાભાસી બાબત જણાવો. તો કે માણસ હસતા હસતા રડી પડવાની અને રમતા રમતા લડી પડવાની બાબત વિરોધાભાસી છે. પછી આગળ છે, પહાડનું ઉદાહરણ દ્વારા કવિ માણસની કઈ નબળાઈ બતાવે છે? તો કે પહાડનું ઉદાહરણ દ્વારા કવિ કહે છે કે માણસ પહાડથી પણ મક્કમ અને મજબૂત મનોબળવાળો છે. પછી ત્રીજું છે, માણસ શાના કારણે તેજસ્વી લાગતો હશે? તો કે માણસ સૂર્યવંશી હોવાના પ્રતાપને કારણે તેજસ્વી લાગતો હશે. પછી ચોથું છે, માણસનો પાળિયો શા કારણે બનાવવામાં આવતો હોય છે? તો કે પાળિયો મોટે ભાગે કોઈના રક્ષણ માટે લડતા લડતા મૃત્યુ પામેલી વ્યક્તિઓની યાદમાં બનાવવામાં આવતો હોય છે. પછી પાંચમું છે, ચંદ્ર પર ગઈ હોય એવી કોઈ બે વ્યક્તિના નામ જણાવો. તો કે ચંદ્ર પર ગયેલી બે વ્યક્તિના નામ નીલ આર્મસ્ટ્રોંગ અને એડવિન એલ્ડ્રિન છે. પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. એમાં પહેલું છે, રમતા રમતા માણસ કેવી રીતે લડી પડતો હશે એ તમારા શબ્દોમાં લખો. તો કે માણસના સ્વભાવની ખાસિયત પ્રમાણે તે અન્ય લોકો સાથે સહજતાથી આનંદસભર સમય વિતાવે છે, પરંતુ તેમાં ક્યારેક અણબનાવ બનતા કે મનધાર્યું ન થતાં માણસને ગમતું નથી અને તે તેના સ્વભાવની ખાસિયત પ્રમાણે લડી પડતો હશે. પછી બીજું છે, માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? તો કે માણસને પહાડથી પણ કઠણ કયો છે કારણ કે તે મક્કમ અને દ્રઢ હોય છે. માણસમાં સહનશક્તિ અને મનોબળ પહાડ જેટલું મજબૂત હોય છે, જે તેની મુશ્કેલીઓને સામનો કરવાની તાકાત આપે છે. પછી ત્રીજું છે, પૂજાવા જટ થયા પાળિયા ભઈ માણસ છે કાવ્ય પંક્તિનો અર્થ સમજાવો. તો કે આ કાવ્ય પંક્તિનો અર્થ એ છે કે કોઈની રક્ષા માટે વીરતા દાખવી બલિદાન આપનાર માણસ પાળિયો બની જલ્દીથી પૂજાવા લાગે છે, પરંતુ જ્યારે ખરેખર જરૂર હોય છે ત્યારે તે મળતો નથી. એટલે કે માણસની ખરી કિંમત તેના ગયા પછી થાય છે. પછી ચોથું છે, ભય માણસ છે કાવ્યમાં માણસની કઈ કઈ નબળાઈઓ દર્શાવવામાં આવી છે? તો કે ભય માણસ છે કાવ્યમાં માણસની કેટલીક નબળાઈઓ આ મુજબ દર્શાવવામાં આવી છે કે રમતા રમતા લડી પડવું, હસતા હસતા રડી પડવું, દળદળ કરતા પડી જવું, સહેજમાં અટકી પડવું, ભર બપોરે ઢળી પડવું વગેરે. પછી પાંચમું છે, ચંદ્ર વિશે તમે જાણતા હોય તેવી બાબતો જણાવો. તો કે ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ છે, એટલે કે પૃથ્વીની ફરતે ફરે છે અને પૃથ્વીની પ્રદક્ષિણા કરે છે. ચંદ્રને પોતાનો પ્રકાશ નથી, તે સૂર્ય પાસેથી પ્રકાશ મેળવે છે. આપણને ખબર છે, વિજ્ઞાનમાં આવે છે કે સૂર્યનો પ્રકાશ ચંદ્ર ઉપર પરાવર્તન થઈને પૃથ્વી ઉપર આપણી આંખમાં પહોંચે છે, ત્યારે આપણને એવું લાગે કે ચંદ્રનો પોતાનો પ્રકાશ છે, પણ હકીકતમાં એવું છે નહીં. બરાબર છે. પૃથ્વી ઉપર જ્યારે પ્રકાશ પહોંચે છે ત્યારે આપણને ચંદ્ર દેખાય છે અને હકીકતમાં તો સૂર્યનો પ્રકાશ જે છે એ ચંદ્ર ઉપર પડતો હોય છે. પછી છઠ્ઠું છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ભય માણસ છે કાવ્યના આધારે માણસ કેવો હોય છે? તો કે ભય માણસ છે એ કાવ્યના આધારે માણસનું નિરૂપણ આ મુજબ છે. તો કે માણસ ક્યારેક રમતા રમતા લડી પડે છે તો ક્યારેક હસતા હસતા રડી પડે છે.
તે પહાડ જેવો મજબૂત અને મક્કમ છે, પણ ક્યારેક નિર્બળ બની ડગી પણ જાય છે. માણસ ચંદ્ર પર ઝડપથી ચાલે છે, પણ એ જ માણસ ક્યારેક બે ડગલામાં થાકી પણ જાય છે. તે સૂર્યવંશી જેવો તેજસ્વી હોય છે, છતાં બપોરે ઢળી પડે છે. પાળિયા સ્વરૂપે માણસને જલ્દીથી પૂજવા લાગે છે, પણ જરૂર પડે ત્યારે તેવો માણસ મળતો નથી, તેથી તેની ખોટ વર્તાય છે. આમ માણસમાં સબળાઈ અને નબળાઈ બંને ગુણો જોવા મળે છે. પછી આગળ છે બીજું, ભઈ માણસ છે. આ કાવ્યમાં કવિએ માણસની શી વિશેષતાઓ જણાવી છે? તો કે આ કાવ્યમાં કવિએ માનવ સ્વભાવની અનેક વિશેષતાઓ જણાવી છે. માણસ અન્યની સાથે આનંદથી રહે છે અને ક્યારેક કોઈક બાબતમાં વાંકું પડતા તે ઝઘડો પણ કરી બેસે છે. સુખદ પરિસ્થિતિમાં તે ખુશ હસતો રહે છે, પણ અચાનક સ્થિતિ બદલાતા તે લાગણીવશ બની રડી પણ પડે છે. અમુક સંજોગો કે હાલતમાં માણસ મજબૂત અને મક્કમ બને છે, ક્યારેક માટીના ઢગલાની માફક ચંચળ અને કોમળ બની પણ પડી જાય છે. માણસમાં ક્યારેક ત્વરા, ઉત્સાહ અને સ્ફૂર્તિ જોવા મળે છે, જ્યારે ક્યારેક તે આળસુ બનીને થોડી થોડી વારે અટકી પડે છે. માણસ પ્રતાપી અને તેજસ્વી છે અને ક્યારેક ઝગમગતા તેજમાં પણ તે નિસ્તેજ બની જાય છે. લોકહિત માટે વીરતા બતાવી માણસ ક્યારેક પોતાનું બલિદાન આપી દે છે, જેથી લોકો તેને પાળિયા સ્વરૂપે પૂજે છે. એવા શૂરવીર માણસોની ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે ખોટ વર્તાય છે. ચાલો પછી આગળ આવે છે સાતમું, કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો. તો કે સૂર્યવંશીનો પ્રતાપ એનો ભય માણસ છે, ભર બપોરે ઢળી ભય પડે ભય માણસ છે. તો કે આ કાવ્ય પંક્તિનો ભાવાર્થ એ છે કે માણસ સૂર્યવંશી જેવો તેજસ્વી અને પ્રતાપી છે, છતાં તે ક્યારેક બપોરના તડકામાં થાકી જાય છે અને ઢળી પડે છે. અહીં કવિ માણસની શક્તિ અને નબળાઈ બંનેનો એકસાથે ઉલ્લેખ કરે છે. માણસમાં સૂર્યવંશી જેવું તેજ હોવા છતાં કોઈકવાર ભર બપોરે થાકી જાય છે, એટલે કે હિંમત હારી જાય છે. ચાલો પછી આગળ આવે છે આઠમો પ્રશ્ન, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. એમાં પેલું છે, રમતા રમતા લડી પડે ભઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભઈ માણસ છે, પહાડથી એ કઠણ મક્કમ માણસ છે, દળદળ દળદળ દળ દડી પડે ભઈ માણસ છે. ચાલો પછી આગળ આવે છે બીજી કાવ્ય પંક્તિ, ચંદર પર ચાલે ચપચપ માણસ છે, ને બે ડગલે ખડી પડે ભઈ માણસ છે, સૂર્યવંશીનો પ્રતાપ એનો માણસ છે, ભર બપોરે ઢળી પડે ભઈ માણસ છે. પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પેલું છે, કાવ્યના આધારે નીચેના વાક્યો સાચા હોય તો ભઈ માણસ છે અને ખોટા હોય તો નહીં માણસ છે એમ લખો. જો સાચું હોય તો ભઈ માણસ લખવાનું અને ખોટું હોય તો નહીં માણસ લખવાનું છે. ચાલો તો પેલું છે, વારંવાર કરે ગુસ્સો ને માણસ છે, કામમાં રાખે જુસ્સો ભઈ માણસ છે, સૌનો પ્રેમ જૂટે ને માણસ છે, જેને લૂંટે તેને માણસ છે, નાનાને ભાવે રમાડે ભઈ માણસ છે, સીધા જનને રંજાડે ને માણસ છે, જ્યાં ત્યાં ગંદકી કરે ને માણસ છે.
ચાલો, પછી આગળ આવે છે બીજું, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો અને તેનો વાક્યમાં પ્રયોગ કરો. ચાલો, એમાં પેલું ઉદાહરણ છે ચપ, તો કે ચપ ચપ, તો કે બિલાડી ઘી ચપચપ ચાટી જાય છે. પછી લપ, તો કે લપ લપ, તો કે નાનું બાળક રમકડા જોઈને લપ લપ કરવા લાગ્યું. પછી બીજું છે લબ, તો કે લબ લબ, મીઠાઈ જોઈ બાળકની જીભ લબલબ થવા લાગી. પછી ત્રીજું છે ટપ, તો કે ટપ ટપ, તો કે નળમાંથી ટપ ટપ પાણી ડોલમાં પડતું હતું. પછી ધબ, તો કે ધબ ધબ, તો કે કપડાં ધોવાનો ધબધબ અવાજ આવી રહ્યો હતો. પછી ડબ, તો કે ડબ ડબ, તો કે ઘણાને વાતમાં વચ્ચે ડબડબ કરવાની આદત હોય છે. પછી કટ, તો કે કટકટ, તો કે ઉંદર કટકટ કરતા કપડું કાપી રહ્યો હતો. પછી ત્રીજું છે આપેલા શબ્દનો સાચો અર્થ કૌંસમાંથી ધારો અને એ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. ચાલો, મક્કમ, તો મક્કમનો સાચો અર્થ કયો થતો હશે? તો કે દ્રઢ. જવાબ આવશે દ્રઢ. તો કે મારો મિત્ર તેના નિર્ણયમાં દ્રઢ છે. ચાલો, પ્રતાપ, તો કે એનો અર્થ શું થાય? તો કે પ્રભાવ. તો સૂર્યવંશીનો પ્રભાવ તેના મુખ પર દેખાય છે. પછી ચંદર એટલે કે ચંદ્ર, તો કે પૂનમનો ચંદ્ર પૂર્ણ કળાએ ખીલ્યો છે. પછી ટાણું એટલે કે સમય, તો કે સમય આવે ત્યારે કામ ન આવે એ વસ્તુનો કોઈ જ ફાયદો નથી. પછી આગળ આવે છે ચોથું, આપેલા શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. ચાલો, હસતા હસતા, તો કે મારા દાદા હસતા હસતા વાર્તાઓ કહે છે. પછી લડતા લડતા, તો કે ભાઈ બહેન લડતા લડતા એક થઈ જાય છે. પછી ત્રીજું છે કૂદતા કૂદતા, તો કે બાળકો કૂદતા કૂદતા રમતા હતા. પછી ચોથું છે નાચતા નાચતા, તો કે મોર નાચતા નાચતા કળા કરે છે. પછી પાંચમું છે ખાતા ખાતા, તો કે તે ખાતા ખાતા વાતો કરતો હતો. પછી છઠ્ઠું છે ભાગતા ભાગતા, તો કે પિન્ટુ ભાગતા ભાગતા હાંફી ગયો. ચાલો, પછી પાંચમું છે ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિ બનાવો. તો કે ઉદાહરણ આપ્યું છે રમતા રમતા લડી પડે ભાઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે, દોડતા દોડતા દડી પડે ભાઈ માણસ છે, પડતા પડતા ઢળી પડે ભાઈ માણસ છે, સાથ આપતા નડી પડે ભાઈ માણસ છે, ખોતા ખોતા જડી પડે ભાઈ માણસ છે. ચાલો, પછી આગળ આવ્યું છે છઠ્ઠું, ઉદાહરણ મુજબ વાક્યને સજાવીને લખો. ઉદાહરણ આપ્યું છે તો કે વરસાદ પછી ધરતી પર લીલું ઘાસ ઉગ્યું હતું. તેનું સજાવેલું વાક્ય એના જેવું કંઈક સારું સજાવ્યું તો કે વર્ષા પછી તો ધરતીએ જાણે લીલી ઓઢણી ઓઢી. જો અહીંયામાં એવું આવે કે લીલું ઘાસ ઉગ્યું તો એની જગ્યાએ આવું બોલો તો કે જાણે લીલી ઓઢણી ઓઢી. પછી પેલું છે દિયાએ સરસ વક્તવ્ય આપ્યું, તો કે દિયાનું વક્તવ્ય જાણે સરસ્વતીની વાણી. પછી બીજું છે વીર ભામાશા મહાન દાનવીર હતા, તો કે વીર ભામાશા કે જાણે દાનવીર કર્ણનો અવતાર. પછી ત્રીજું છે લતા મંગેશકર સારા ગાયિકા હતા, તો કે લતા મંગેશકર તો જાણે સૂરની સમ્રાજ્ઞી. પછી ચોથું સૂર્ય ઉગ્યો એટલે સૃષ્ટિ જાગી ઉઠી, તો કે સૂર્ય ઉગ્યો એટલે જાણે સૃષ્ટિમાં નવું ચેતન રેડાયું. પછી પાંચમું છે નદીમાં પાણી વહેતું હતું, તો કે સરિતા સળસળ સર વહેતી હતી. પછી છઠ્ઠું છે આંબા પર કોયલ બોલતી હતી, તો કે આંબા ડાળે કોકિલા કૂજન કરતી હતી.
પછી આગળ આવે છે 10મો પ્રશ્ન, સમાનાર્થી શબ્દો. ચાલો, માણસનું સમાનાર્થી માનવ અથવા તો કે મનુષ્ય, પહાડનું તો કે પર્વત અને ડુંગર, મક્કમનું દ્રઢ અને અડગ, ચંદ્રનું મયંક અને શશી, સૂર્યનું સવિતા અને દિનકર, પ્રતાપનું મહિમા અથવા પ્રભાવ, બપોરનું મધ્યાહન, ટાણું એટલે કે તક અથવા અવસર, ખોટનું સમાનાર્થી થાય નુકસાન. ચાલો, પછી 11મો પ્રશ્ન છે વિરોધી શબ્દો. ચાલો, હસવાનું વિરોધી રડવું, કઠણનું વિરોધી નરમ, મક્કમનું ડગુમગુ, ટાણુંનું કટાણું, ખોટનું વિરોધી નફો, સબળાઈનું નબળાઈ. ચાલો, પછી આવે છે જોડણી સુધારીને લખો. ચાલો, મક્કમ આમ લખાય, બરાબર? પછી કઠણ, પછી સૂર્યવંશી, પછી પ્રતાપ, પછી પૂજા ને પાળ્યો. ચાલો, જ્યાં મક્કમ છે બે ક છે જોડેલા હોવા જોઈએ. પછી આગળ આવે છે 13મો પ્રશ્ન. એટલે શબ્દકોશ એટલે કે કક્કાના ક્રમમાં તમારે ગોઠવીને લખવાના છે. એટલે કક્કાવાળી પ્રમાણે જે આવતા એને લખવાના. તો પહેલાં આવશે ડગલું, પછી પહાડ, પછી પ્રતાપ, પછી બપોર અને આવશે માણસ. પછી બીજું આપ્યું છે તો એને તમારે એટલે ગોઠવવા હોય તો ખોટ, જટ, ટાણું, પાળ્યો અને પૂજા. પછી આગળ આવે છે 14મો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોના ધ્વનિઓ, સ્વર, વ્યંજન છૂટા પાડીને લખો. ચાલો, રમતો તો કે ર અ મ અ ત ઓ. પછી બીજું છે પહાડો તો કે પ અ હ આ ડ અને ઓ. પછી ત્રીજું છે માણસાઈ તો કે મ આ હણ અ સ આ અને ઈ. પછી ચોથું છે સૂર્ય તો કે સ ઉ ર ય અને અ. પછી પાંચમું છે પાળિયા તો કે પ આ ળ ઈ ય અને આ. પછી આગળ આવે છે 15મો પ્રશ્ન, નીચે આપેલા ધ્વનિઓ જોડીને શબ્દો બનાવીને લખો. એમાં પેલું છે હ અ સ અ ત અને આ તો કે હસતા. પછી બીજું છે મ અ ક ક અ મ તો કે મક્કમ. પછી ત્રીજું છે ડ અ ગ અ લ અને એ તો કે ડગલે. પછી જે ચોથું પ ર અ તા અ પ તો કે પ્રતાપ. પછી પાંચમું ખ ઓ ટ યુ ઉ તો કે ખોટિયું. પછી છઠ્ઠું છે પ ઉ જ અને આ તો કે પૂજા. પછી 16મું છે નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. હવે પેલું છે સૂર્યના વંશમાં જન્મેલું તો એને કહેવાય સૂર્યવંશી. પછી બીજું છે સ્મારક તરીકે ઊભી કરેલી ખાંભી તો એને કહેવાય પાળીઓ. ચાલો, પછી આગળ આવે છે 17મું, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ગીત કે કાવ્યની રચના કરો. તો અહીંયા બધા તમને જે શબ્દો આપ્યા છે બધા દરેક શબ્દોનો ઉપયોગ કરીને તમારે કવિતા બનાવવાની છે. તો કઈ કવિતા બનશે? તો આ રીતે કે ચાલો બાળકો રમવા જઈએ, હસતા હસતા ગીતો ગાઈએ, લડતા લડતા સંપી જઈએ, કૂદતા કૂદતા ઊંચે ચડીએ, નાચતા નાચતા ફદરડી ફરીએ, ખાતા ખાતા સૌને ખવડાવી, ભાગતા ભાગતા પકડદાવ રમીએ, આવો બાળકો જલ્દી જઈએ. ચાલો, આ થઈ ગઈ કવિતા. પછી આગળ આવે છે 18મું, હું માનવી માનવ થાઉં તો ઘણું. આ આપેલ પંક્તિનો 10-12 વાક્યમાં વિચાર વિસ્તાર કરીને લખો. તો કે આ પંક્તિનો તમારે વિચાર વિસ્તાર તમારે લખવાનો છે, બરાબર છે. આ પંક્તિ કેવા શું માગે છે એના ઉપર આપણી રીતે પણ લખી શકીએ.
ચાલો, તો કે હું માનવી માનવ થાવ તો ઘણું. આ પંક્તિનો અર્થ એ છે કે મનુષ્ય તરીકે જન્મ લેવો એક સૌભાગ્ય છે, પરંતુ સાચા અર્થમાં માનવ બનવું એ વધુ મહત્વપૂર્ણ છે. માનવ બનવા માટે આપણે કરુણા, દયા, પ્રેમ અને સહાનુભૂતિ જેવા સદ્ગુણો કેળવવા જોઈએ. માનવતા એ માત્ર જન્મજાત ગુણ નથી, પરંતુ તેને કેળવવો પડે છે. આપણે અન્ય લોકો પ્રત્યે દયાળુ અને મદદગાર બનવું જોઈએ. જરૂરિયાતમંદોને મદદ કરવી અને તેમની પીડાને ઓછી કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ. આપણા કાર્યો અને શબ્દો દ્વારા અન્ય લોકો પ્રત્યે પ્રેમ અને આદર દર્શાવવો જોઈએ. સ્વાર્થને છોડીને અન્ય લોકોના હિત માટે કામ કરવું જોઈએ. દરેક વ્યક્તિમાં રહેલી માનવતાને ઓળખવી જોઈએ અને તેમનું સન્માન કરવું જોઈએ. સમાજને વધુ ન્યાયી અને સમાન બનાવવા માટે કામ કરવું જોઈએ. આપણા કાર્યો દ્વારા અન્ય લોકો માટે પ્રેરણારૂપ બનવું જોઈએ. આમ સાચા માનવ બનવું એ જ આપણા જીવનનો સૌથી મોટો ધ્યેય હોવો જોઈએ. ચલો, આ થઈ ગયો તમારો વિચાર વિસ્તાર. આવા નવા વિડીયો માટે જોતા રહો આપણી ચેનલ D solution. વધારે વિડીયો જોવા હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો. નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના પ્લેલિસ્ટમાં મૂકેલા છે, ત્યાં જઈને તમે ડાયરેક્ટ પણ જોઈ શકશો. અને ખાસ તો તમારા મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ જરૂરથી આપણો વિડીયો શેર કરજો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો ચેનલ આપણી D solution.